પિત જનમો જનમની ભૂલાશે નહીં, પિત જનમો જનમની ભૂલાશે નહીં.
હું પીત જન્મો ગયરો થયો લે
આવો આવો મહેમાનો આવો.
વેલિયા ગયરો થયો. હું ગીતો ગા ગા કરી.
લે ગયા છે એટલે કોઈ અમારે જવાય ના.
પત્ર આવ્યો તમારો.
અમારો પત્ર એટલે કાગળ કયો કે યાર પોસ્ટ ઓફિસમાં આવ્યો છે અમારે.
ઓહો લ્યો. ઓહો
પેલું દસ્તાવેજ કર્યો હતો ને હમણાં જમીનનો,
ખબર નહીં યાર, હું વાંચી બાચી નહીં.
હવે મારા છોકરાએ ના દસ્તાવેજ કર્યો.
હા
હા, નવી જમીન લીધી હિંમતનગરમાં, રોડ ટચ.
ચોકન ના હોય. સાચું
હા, સાડા સાતસો વીઘા જમીન.
જબ્બર કહેવાય તાન. ઓહો હો હો, આલજો એક વીઘો મને તાન.
શું લેવા કેટલો એ તો અમેરિકામાં કમાય હે.
પત્ર રાખો તાન, હું જાઉં તમારો હો બરાબર.
પણ
વતન યાર તું કહું
એ બધું દેખા
ચશ્મા આવી વાંચી આલું
ચશ્મા વચ્ચે તો તમારા જ્યાં ભગવાન નહીં.
લે. બ્લેકમેલ
હા, બે વીઘા બે વીઘા નહીં.
બ્લેકમેલ બે વીઘા નહીં, બ્લેકમેલ કરે તને કો લખ્યું જો સવિનય સાથે જણાવવાનું કે વેલુબા આ તમારા માટે પ્રેમ ભાવ પત્ર છે.
હા,
એ હે પ્રેમ પ્રભાવ
એમ એમ
જબુ જબ ઉભા હું વાંચું, તમે વાપરો. તમે આને ધમકી સમજો કે પછી પ્રેમ ભાવ? એટલે ખાસ તમારા માટે કે વેલુબા હમણાંથી તમે પોતાનો જાતને બહુ મોટો ઘમંડી ઘમંડ જબરું લખ્યું લેવાનું તો કોણ હે? તો તમારી જાતને થોડી લગામ આપો એમ કે હ, બાકી તમારી લગામ અમારા હાથમાં. જો અમે તે લગામ ટાઈટ રાખશું તો તમારે ઘરે ઠૂંપો આવે એવું લખ્યું હ. પછી
આવો ચિયો
પછી કે ઘરના ના રહેતા કે ના ઘટના રહેતા એવું બધું લખ્યું લે. આ ખુલ્લી આમ ધમકી હતા તમારા માટે બરાબર. હવે મળતા નહીં નક ને હવે મળતા નહીં નક ગોમમાં ગોમવાળા કેવું નામ લે એવું બધું લખ્યું. લ્યો તમે તો કોકને ધમકી આલી છે.
આવો
ઓહો લ્યો લ્યો હું કહીને આયા તમે લ્યો.
એ શું કરવા જીગુબા?
લે આ કોકને ધમકી આલી છે.
હા, શેવી ધમકી આવી છે?
ઓહો વજ્યો
હા, બેને ચાલ્યો. હા હા ને બીકલા લાજે બતાવજો.
મને તો બીક લાગે યાર.
લે મીએ નહીં આલી યાર, ચમ એવું હું હે રોવા યાર, મને વાંચવા દે, બોલે નહીં.
માઈક આંગળી કવ લે અરે પેલા મેં વાંચે, પેલા મય આગળ જબરું લખ્યું.
શું કટ પેલા શું લખ્યું બધું? સવિનય સાથે જણાવવાનું કે વિશુભા તમારા માટે પ્રભાવિત પત્ર.
હમ એટલે તને નહીં હોત તારું.
અલે આવડે હલે.
એટલે વેલુભા લખ્યું હ.
હા, મને પેલાનું યાદ આવી જાય યાર. જેવું લખ્યું હોય એવું તો વાંચવાનું હોય તાર.
હા હેલો,
ચઈ ધમકી નથી આવડતી તમને?
આ બધું વાંચી નાખો.
જબર લખ્યું હો તાન
હા ને, હું જવું યાર, મને બીક લાગે યાર.
નેકરતા નહીં ડોહા બારસો એમાં. હો યાર, ધોતી બોતી આરે તો કાઢવા માંડ્યો હલે. તારી જબ્બર ધમકી લખી પણ કે ચાલ બાર ના લે કરતા કે ગોમ વાળા ગનસી
જબ્બને લખ્યું કોકને
જતું રહેવું પડશે.
અને હું પસારે એવું બધું લખ્યું તાર
એવું લખ્યું? હા,
ફોન છોડીને જતું રહેવું પડશે એમાં.
મને તો એરી નથી લે,
કે એ કઈ આટકું બાકી નહીં મીકું.
ચશ્મા આયા તો બરાબર દેખાતું નતું મને.
લ્યો એ સાચે બધી હુઈ જાઓ મ બોલ્યા વગર હો.
તો ફોન છોડીને જતું રહેવું પડશે.
એ વેલુભા
કે ઊંચા વાતથી તો બોલો યાર, મને નહીં સંભળાતું બોલો હો.
લ્યો, પી ગયા દારૂજી દારૂજી.
જબ્બર બીયો હલે ડોહો તો યાર. જીગુબા આપણે હેડજો, ખોટું આપણું ચોક મારે ત્યાં નાખવા નથી.
જતું રહેવું પડશે મારે તો. થઈ ગયું. શેખ મારી નાખશે મને તો, મારી નાખશે શેખ. આવીને આવી ધમકીઓ આલા, મારી નાખશે કોક તો મને. આજ પતાવી દે. માં જતું રહેવું પડશે, માં જતું.
મજા આવી છે નહીં?
ચોલ મજા આવી ને કોઈ
જબ્બર પ્લાન ના બનાવે આપણે
પ્લાન તો આપણો જોઈને તાને ડોહલો ગોમમાં કોણ બીવડાવ?
તો અમે લખ્યું એ આપ્યું.
એવી સિસ્ટમ રાખવાની, ગમે તેને ખાલી આવું જ કામ કરવાનું આપણે.
એ દાર બોલી ગયો તો ખબર હે.
હવે તમારે ચારની રિહાઈ હતી મને તો
અને આપણે બે પાક્કા ભાઈ બને, આપણે બોલી જાય એટલે.
પતી ગયું, મજા આવી ગઈ. જાતે એનો ગળા ફાવ ખાઈ જવો જોવો.
હા, વાત સાચી.
શું કેવું, એવા બીવડાવવા પડે એમની તાન મોની નહીં આવ્યા પા ડોહલા.
હમ વાત સાચી છે.
વેલીઓ પાહો તાલીઓ પાડી પાડી વાતો કરતો તો એ દાર તો ખબર હે ફઈ પાહો રે.
હા, ઓહો, આમ ઓમ ઓમ કરો ભાવ.
ઓહો એ
એ હું કહું કોને કહી દઈએ ખાલી ખાલી આપણું નામ ના આવે, આપણું નામ ના આવે.
હા હા કે કોકને તમ તે તે એવું જોઈને તાન કહી દે કહી દે.
લે તારા કાકા કોકની ધમકી આલી હેલે.
ક્યાં હાલી?
કાગળિયું આવી તો અમારા જોડી મળી ગયું તું તમારા ઘર આગળ.
મને મળ્યું કાગળિયું
હાની ધમકી હતી એના?
કોક મારવાના તારા કાકાને કોક વાત હતી અંદર લખ્યું તું.
કે ચોય દેખાતા નહીં ને કે ગોમ વાળો ઘનસી ને એવું બધું લખ્યું હતું અંદર
હા, અને તારા કાકા તો એ આખા જરૂર હતા.
કે શરીરમાં અટકાઈ નહીં બધા ભાઈ નાખશું.
એવો ચિયો મળી ગયો કે ધમકી આલી જાય?
એ તો અમારું ખબર યાર, પૂછજે જા, કોઈ હારા ના કરે ને તો.
એ તા કાકા પૂછજે એમાં.
જોઈ આવ હેડો.
એરી આપણે કમ્પ્લીટ ધમકી નહીં લખી.
કમ્પ્લીટ હે. હવે આ એ હરિયે આ એ હરિયે ચરીએ, ઇન કાકોય હરિયે ચરીએ, શું કેવું?
કન્ફા બોલી એટલે વાત પતી જઈ. હમ તાર હું આપણે મોજ કરવાની યાર.
અને આપણે ફરીએ ગોમમાં બિંદાસ. હવ આપણ આપણ બોલી ગયા તા.
બીજા કોઈક ડોહાની ગેમ બનાવીશું હાલતી, કોઈ બોલી તો બીજું.
પતારો હું આનું પતવા દે, એક એકનો વારો લેવાનો આપણે.
હા એવું કરીએ. હમ
બોલી ચિયો જાય ગોમમાં આપણને.
બોલો તો કોઈ નહીં બોલો તો અમે તાલીઓ પાડીને જ વાત કરો.
હા, અને હે ને ખબર પડી જાય ને તો માફી માગવા આવે ને તો માફી માગવાની થતી નહીં, બરાબર?
હમ હમ
હું કીધું ભાઈ પેલી વખત જેવું ના કરતો, માફ કરી દો, આમ કરી દો
આપણે હાની માફી માગવાની લે છે ને એવું કીધું લે મેં એવું નાતું કીધું મેં, ખાલી એમ કીધું તું કે ભૂલ થઈ ગઈ, માફી માગીએ આપણે ના માગીએ.
તો આ પકડાઈ જતા તે પેલો પ્લાન કરે તો ખાવા દખી.
હા તે એની જ વાત કરું ને હું.
હા હા, પાછું
તું શું અભરું એટલે તને એવું લાગે
તું પાછો એવું કરી બહુ હી.
કે ભૂલ થઈ ગઈ એવું તો કેવું પડે, માફ કરજે એવું નતું કીધું.
હેરો લેરો આવો ફટાફટ.
હવે લે હટજો.
આ ધમકી કોણ આલી ગયું હે કાકાને? પેલા જોવા દે તો જ્યાં છે કાકા. ઓ કાકા, લે આ બધું એમને મૂકીને ચમ આવી ગયા? ઘરમાં તો સી નહીં, આડું કરી દે કાકા. લે લે, આ તમે એવું કરો અહીંયા? હા, અરે લે તો હું નહીં એવું થયું કે જો
લે કોકરે મને ધમકી આલી.
આ ધમકી હા નહીં આલી ધમકી કે છે પેલા બીવા ના આવે, પેલા બહાર હેડજો, હું નહીં બે.
મને કોકરે ધમકી આલી આલી જો
શું થયું છે આમાં? લે, આ ધમકી તો બહુ મોટી આલી છે તમને.
પેલા અહીં વળે ધમકી આલી લાગો
કને? લે હેડો, આપણે સરપંચ જોડે વાત કરીએ પેલા. હેડો,
સરપંચ.
હવ લે હેડો, બાઈક ઉપર હેડજો. લે હેડો, લે હેડો, નીકન સખી તું આ બંટીમ ગાલ દો.
મારે તું રાખજે.
હા હેડો, મારા જોડે રાખું, હેડજો. ધમકીઓ કોણ આલી ગયું છે? ના દો શું કરી યાર એ
હે વાખે કરું હો દડાન દિલ મે કુકોડ એવો છે મારો સોમરિયો રે.
એ રહ્યો, એ જ્યો એ જ્યો પેલો પેલો ધમકી આલવા વાળો.
યો
એના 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 થપાયા હતા મેં બે દા પેલા.
આને આલી છે. હા, બાઈક સાઈડમાં કાઢે પેલા એને બૂમ પાડીને બોલાવી દે.
ઓમ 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 જા દે, ઓમ જા દે, ઓમ જા દે, ઓમ જા દે.
ઈ તો જો લેડો પાક્કું એને જ આલી ને.
હવે એકદમ ના બી પેલું એ હોય.
હા લેડો.
એ ના, એકદમ ના, મારું લાગે ના થવું, ના થવું, ના થવું.
અલે હેડો કઈ યાર, હું બીવો હું નહીં અંગાત. અલે હેડો ના ચમ થો. ઓય ધમકી નહીં આલી હોવન.
હા, કુને ધમકી?
હા
કુને
ના ના,
ધમકી નહીં આલી છે, ધમકી નહીં આલી.
કુને
હા
આ કાળો કાળો,
હાની ધમકીની વાત કરો?
ધમકી નહીં આલી અમારા કાકાને,
હાની ધમકી આપવાની વાત કરો?
આ કાળો કાળો નતો ભાઈ, આ કાળો ભાઈ નતો, ગોળા ગોળા હતા.
ધમકી આલી હન.
ધમકી આલવા
આ ચોય કારણ ગોરા કરો યાર તમે કોકને.
આ હે ને, આ તમે ઉઠતું થી લીધું બરોબર?
હા એ કરી લેવાનું.
તમે નભો સરપંચ ના પાસે નભજ્યો.
લેડો
હેડો સરપંચ ના પાસે નભો તમે.
હા, જેટલો વરસ થયો આ સાયકલ સાના ટકોરા જેવી રાખીએ આપડે તો. સરપંચ આઈ નતો ત્યાં તારની સાયકલ લાવ્યો. કેટલી મહેનત કરી હતી તાર સાયકલ આવી હતી. બહુ મજૂરી કરી મી તો. હવે જોવા તો આહાહા. ખેતરનો કોમનો બોમ બહુ કરે.
સરપંચ, ઓ સરપંચ,
એટલે કોણ આવી ગયા? હો,
ઓળખો
અલે આ આવો છે દુબા.
આવો ને યાર, ડખું થયો યાર.
કેવું હોય સરપંચ, મજામાં?
કેવું છે કયો? બોલ. અલે
શું કે ધમકી
આ પેલા પકડજો.
વેલુબા,
આ લ્યો, આ વાંચજો તમે, આ વાંચો પેલા.
આ બધું જવા દે, પેલા મારી વાત સાંભળો.
એ વાંચવા નહીં, ધમકી આલી પેલા
એક કામ કરો.
વાત સાંભળ ને તું.
યાર હાંકવા કઈ યાર વાપરો,
હા માર ને હમણાં મેટર થઈ ગઈ હમણાં.
ઓય
મેટર કરવાની ઈચ્છા આજે તો.
ઓ ભાઈ,
કોને હે ને ઉઠતું થી લીધું બરોબર?
બોલો
થયું હું એ વાત કરો પેલા.
કોને ઉઠતું થી લીધું જોણા જોયા વગર આપણને મારે હોવાને.
અરે ભાઈ,
ધમકી આલી આવો એ
હું પ્રૂફ હું વગર મેં જ ધમકી આપી.
આમાં કાકો કઈ છે
તાકે આ તો અમે એમ કીધું ના કાલા જામે નહીં આપી.
મેં કીધું એને, મેં કીધું
બાપરી
એ હા તો કીધું યાર તમે.
આ તમારા ભત્રીજો હન, શાંતિ રાખ ના બેટા.
બચી જવું.
વિશુભા, કોણ ખબર જ નહીં ને કે આપણે ધમકી આપવાની થતી જ નહીં.
હા,
ઘેર જઈને ડાયરેક્ટ ઘેર જઈને ઠોકવાનું જ થાય.
વાત સાચી છે અધુબા. આવું કશું લખ ગુજરાતી તો ચાર વખત ફેલ થઈ યાર.
આ તન જેવા તેવા થોડા ઈ તો પાડી જ દેવાના હોય તાન.
પર મોરે મોરા.
વેલુબા, તમારા ભત્રીજાની યાર
ખારા આવે કે મોરા આવે મારું
આ તો ખબર હે પેલો જેમ હમણાં ડુંગળી બે બે અલગ થઈ જાય.
એ તો એમની નહીં રાખી ભાઈ.
બંધ થો આયો.
સો હેડો કરવા રાખી હતું
અહીંયા કમ્પ્લીટ ફેસલો થયા તમારા વાતનો, બરોબર?
આ સરપંચ કરી, સરપંચ કરશી બધું.
હા કરો હેડો ફેસલો કરો મારો.
અરે ધમકી આલી જ નહીં. ગુજરાતી તો ચાર વખત ફેલ થયા યાર. તો હા જોજો, રાઇટિંગ તો જો કાઢી છે ભાઈ.
તાન.
મેં તો વાંચ્યું, કેટલું વાંચ્યું હું.
આવા અક્ષર તમે મારા આવા અક્ષર જોવો ને તો તમે બેભાન થઈ જાઓ. આ મસ્ત જો તમે હીરા મોતી જેવા કાઢે અક્ષર.
તાન તમે આને ધમકી સમજો કે પછી
શું લાયા?
તમને ખબર
પ્રેમભાઈ પત્ર ખાસ તમારા માટે કે વેલુબા, હમણાંથી તમે પોતાની જાતને બહુ મોટો ઘમંડ આપી રહ્યા છો, તો તમે તમારી જાતને થોડી લગામ આપો, બાકી તમારી લગામ અમારા હાથમાં જ છે.
એ વાપરો ને યાર. આ જોયું તમે વાંચ્યું કેવું હજુ લખવા જો વાંચો આગળ.
જો ઉભો ને હું વાંચું છું બેટા.
પહોંચો.
જો અમે તે લગામ ટાઈટ રાખશું તો તમારા ઘરે ટૂંપો આવશે, આવી જશે. પણ ના ઘરના રહેશો કે ના ઘાટના, આ ખુલ્લે આમ ધમકી તમારા માટે જ છે. હોમાં મળતા નહીં, નકર ગામમાં ગામવાળા ગણશે અને હું પછાડી એકય હાટકું બાકી નહીં મૂકું,
ગામમાં જોવાય નહીં મળો એમ લખ્યું.
એટલે યાર એવું નહીં લખ્યું.
એવું લખ્યું યાર, મને તો વાંચતા નહીં આવડતું.
એવું લખ્યું છે.
આ વાંચો, પેલા એવું લખ્યું કે ગોમ વાળા જોવા ચડશે ને એટલી વાર પસારે.
આ વધારાનું જોડી સરપંચે સરપંચે વધારાનું જોડો કહું અમારે આમ.
ઓવા
જબરું કોને આલી હતી આ ધમકી તમને?
તમે સરપંચ ના બન્યા પેલા એમ કેજો.
આ ધમકી આલી ને કોનો ફેસલો ના આવે તો અંદી આપણો જપ થશે નહીં, બરાબર?
રોંગ જગ્યાએ હાથ નાખ્યો નહીં.
આ રાઇટિંગ તો થોડી ઓળખીતી લાગે છે. કોણ હાલવા આવ્યું તું તમને?
કોણ હાલવા આવે તો બોલો કે હવે.
અલે આ ધમકી આલનારાને ખબર નહીં.
મેં ફરી ગયો કે હું યાર હવે રહી રહીને.
બીજે
અલે બીસ્યો નહીં, હવે સરપંચ ને કમ્પ્લીટ એને સજા મળશે.
પેલા જીગુબા
જીગુબા
જીગુભાઈ ધમકી આલી યાર.
જીગુબા હાલવા હતા કાગળ. હા, કે તાર છોકરાનો આવ્યો અમેરિકાથી લેટર આવ્યો.
એવું કહેતા હતા? જીગુબા જોડે હેડો તો
હું હેડો, મારી વાતનું સમાધાન લાવો પેલા. વગર હોતે બે વાર બધું આપી આપણો.
કોને મારી તને?
ઓ આને મારી તો એમ ભત્રીજા
આવું મરાય યાર,
ઓ અને કીધું કે આને ધમકી આલી ભાઈ.
પણ વાતના જોને આગળ ના મરાય.
કીધું તું.
ચમ મારે તી ઓને?
આમાં કાકાએ કહી દીધું યાર કે આને પેલી એ કરી છે ધમકી આલી એટલે મેં મારા એવા
ચો આઈને કાકાને કીધું, પૂછો આઈને કાકા.
કીધું તું કે નહીં?
હા, કે મી એને જેવો દેખાતો હતો પેલો ભાઈ, એટલે મી
એટલે આ
હા યાર, મારા ભૂલ થઈ ગઈ યાર. બરોબર સરપંચ, માફી માગી લઉં હું.
હારું બરોબર.
બરોબર.
આ રીતે જોયા જોને આગળ મારવા નહીં, પણ પેલા પૂરી વાતને જોનવી પડે.
હા નહીં મારી આવ્યો હેડો. ત્યાં ધમકી વાળા ખોરો એના પેલા પાડો.
જીગલા આપી દી ને આપણે જીગાભાઈ જોડે જઈએ, બરાબર ને?
ઓ
એટલે ખાલી ફેસલો કે જીગાભાઈ કોને આલી?
સરપંચ મારી વાત સાંભળો, આ તમારા શરમમાં એક વાર જા દો બરોબર, આવતી વખતે એવું ના થવું જોઈએ બરોબર, સમજાઈ દેજો.
હા નહીં થાય. અલ્યા ભાઈ
નહીં થાય, નહીં થાય.
તમે જોડે જોયા વગર કોઈ ના મરાય યાર થઈ ગયા.
હા વાત સાચી છે.
હા લે હેડો, નહીં મારી હેડો, ભાઈ બંધ થઈ ગયા આપણે.
હા
હેડો
હા હેડો
ના ભોયડો
હેડો.
ઉભા, હું ઘર વાગતા હોઉં, ઘેર કોઈ નહીં. પણ આગળ જ થાવ યાર, હું બીવો હવે તો સરપંચ સંગાથી તમે યાર આટલા બધા બીવો તમે નભો હું બીવો હે.
એટલે રે સરપંચ.
કનભા ગોમાં તો હરિયા હોર થઈ ગયું લાગે મને, એવું લાગે.
બોલો ને. હા જ ને લે, આપણો નખરો છે હોય બધો.
અવરી તારો ખરા હો આપણો બે નેનપણથી.
હે આપણે બે હોય એટલે પતી ગયું.
પણ તું યાર ધોત્યો બોત્યો પહેલા રાખ ને માજી.
તો છે યાર અમુક ટાઈમ ઓછું ફાવે મને.
એવું
હા
એટલે આ ચાર ના હોધું તમે બેન.
કારું ભાઈ
એટલે ઓને તો બિહારી ભૂલી જ જઈએ આપણે પછી.
બે કારું ભા
અહીંયા યાર કારુભાઈ આવી
તો જઈને આયા
બસ આ બાજુ ઓટો મારવા તમે બાજુ
ના હોય.
પાક્કો ભાઈ બંધ બનવું અમારું બનાવો લેવાના.
બની જઈશું ને યાર.
હા તો ભર
હા બોલો.
હું કાવે અમારે જૂની બાગવા બાગવા કોક દાડો આમ જિંદગીમાં તારે શું કહેવાનું ખબર કે આ બધું કે હું જ કરાવું એમ કહેવાનું, બરાબર? બરાબર. ગમે તે જ ના દુનિયા છે રમે કે હું જ છું યાર, કે જે કરવું એ કરી લે.
સાપી કાઢીને પોકી જ જવાનું તારે.
તો અમે પાક્કો ભાઈ બંધ બનાવીએ તને.
હા બોલ.
રેડી
હા
તો રોજ ચા પીવડાવ્યું, બિસ્કિટ ખવડાવ્યું, બધું.
પાલ
શું કીધું?
વાંધો નહીં.
વફાદાર રહેવું પડે, પેલો કૂતરો રહે એમ.
ના કેવું પડે યાર, બોલે પણ નહીં પડે.
ખાલી ભહતો નહીં એ વાંધો નહીં. શું કેવું ખાલી વફાદાર એટલે અમે અમારો સપોર્ટ કરવાનો તારે યાર.
હા બસ તો નહીં ખાલી એ. હા ફૂલ સપોર્ટ કરવાનો.
પૂરેપૂરો પૂરેપૂરો સપોર્ટ કરે.
કોક અમારે પેલા તો તારો આમ કૂદી જ પડવાનું મેદાનમાં જઈને.
જો ફરી ગયો ને તો હવે બે તારા ગાભા કાઢી નાખશું.
નહીં ફરું નહીં ફરું
એ ખરું પાહું ફરી હોત લાગતો નહીં તમે તને ઓફર આલી અમે.
નહીં ફરું યાર. ફર
તે એમાં તને ઓફર આલી યાર.
હમ
તું બા હવે ભેગું ભણેલો ને એટલે યાર.
હા ઠોઠી હતું લે આ રીત પણ
ઓહો નહીં
છેલ્લા લેટ બેટ ક્યારે તો કદાચ નાથો તો નથી.
આટલા સુધી લેટલા બધું આનું પછી આમ કર ખાઈ જાય દી.
અત્યારે યાદ આવે ને તો ઊંઘ નહીં આવતી મને તો.
ઓહો
લે જીગાભાઈ,
હા સરપંચ સાહેબ, આવો આવો સરપંચ સાહેબ.
આવો સરપંચ. કેવું કે ભલે
કેવું હો કાકા?
જે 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 આવો આવો.
સરપંચ આવી યાર. બોલો સરપંચ.
હો શેઠ, હો મિત્ર.
કેવો મિત્ર?
આ ગામમાં ધમકીઓ આવી છે ને ઓન
આ તો જોયું તું અમે,
અરે એ તો વ અમારે મળી તું ઘરે આગળ.
કે તમે હાલવા આયા હતા એ તો એમ કોઈ
અરે મળી તું એટલે ભાઈ આલુ પડે ને.
આ વાંચ્યું તું મેં.
વાંચન કર્યું તું અમે,
હમ
તે કોને આલી આ ધમકી?
જબ્બર લખ્યું તું અમે તો.
એ તો અમારું ખબર યાર.
રાઇટિંગ થોડી થોડી ઓળખાય યાર.
ઓળખારે તો હું કરું કે હું
શું શું કે હા રહ્યો
હા,
રાઇટિંગ ઓળખાય એમ કી યાર.
સરપંચ સાહેબ, શું તમે મજાક કરવા આવ્યા?
એટલે આ ભેગું બનેલા હોય આપણને યાદ ના હોય.
એ ખરું ભેગું બનેલા એટલે કે તમારે એમ કેવું કે અમે લખ્યું એવું
વાત સાચી તમારી.
અમે જ નહીં લખ્યું હોય પણ
કેવું?
એટલે
તમે હાલવા આયા, તમને કોકને તો હાલી હે ને, તાને તો તમે હાલવા આયા.
એટલે પડી હતી ઘરે આગળ હું આ તો કોમનું કાગળિયું હે.
અંદર નોમ લખ્યું હતું એટલે આ ભાઈ જતો હાલવા.
સરપંચ તમને ખબર કે કને આલી છે? ખાલી નોમ દેવા કઈ યાર.
સાચું કે હેડો જીગુભા.
એટલે અહીંયા સરપંચ ના ચોથી ખબર હોય કે કોને આપીએ, તમારા ભાઈને ખબર હોય.
એ તો કીધું તો ખરા યાર.
આ બધું કોણ કરાવે કયો ને?
સીઆઈડી બોલાવો.
હા,
સીઆઈડી બોલાવો.
ખોટું પોલીસ સ્ટેશનમાં આવે ને અને ખબર પડે હે ને
હા એવું કરો.
તો તમારે તરિયા તોડ નાખીએ યાર.
યાર પોલીસ સ્ટેશનની ધમકી આલી યાર,
એ તું બંધ થા ને, ન હું લે પેલું કરી આપણે પાક્કો નહીં ભાઈ બંધ બનાવવાનો.
એ બીક લાગે યાર.
હા કોઈ થાય ને કારુબા કૂદી પડજો હો.
હા હા, પૂરે પૂરો.
અત્યારે તો કોઈ બોલવું નહીં, એટલે કોઈ કઈ એટલે કૂદી જ પડવાનું કે મિસ કરી તમારે થાય કરી લે એમ કહી દેજે.
મોરે મોરો જતો રહ્યો એવું કીધું.
તો નહીં પાવ હા બાજુ બોલો બોલો
મને વચ્ચે દે દે.
એટલે હું વાતો કરો તમે
સરપંચ સાહેબ. એ તો અમારા કોમની વાત હતી.
લે તો આનો કર્યા કોમ મોકલવાનો કાલે.
કરીએ કોમ નહીં, દહીંનું લેવા કે મારે ડોશીએ મોકલવાનું કીધું હતું.
તે કહો
હા, તમારા ગેંગના બંદા આવું દહીંનું લેવાય જાય યાર.
બધું જાય યાર
મારી વાત સાંભળો છે ભાઈ, કેસ બેસ લખાવડાવું તાન
બોલો ને સરપંચ.
હવ
દવાખાનામાં.
પોલીસ સ્ટેશનમાં.
યાર એ તો મારા જોડી આવી યાર, હું હાલ તું એટલી પણ એ તો
તો આમાં પૂછપરછ કરશી પછી સાચું બોલશે કે કોણ કરાવે આ બધું?
આ વાંચી તું મેં એ જીગુભાઈ, એ યાર એ તો વાંચી તું મેં એ યાર.
અમાર જોડી આવી યાર, એવું ચમ કરો યાર?
સરપંચ સાહેબ તમે યાર ભાઈબંધ નહીં અમારા પેલા જૂના,
પોલીસ વાળા ને હંગાત બનેલા ઈ આપડે,
એટલે તો કહું.
પણ પોલીસ વાળા રાઇટિંગ ની ખબર પેલો રાઇટિંગ ઓળખાય એવું આવે એવો માણસ બોલાવી
ઓ વાહ, એ કનભા લે આ તો હેન્ડ રાઇટિંગ નું કહી પકડાઈ જશે તમે, સાચું કહું મને બીક લાગી યાર.
હા પેલાનું લે તૈયાર કર્યું મને જ લાગે હન એવું નહીં બીવાનું પણ ખોટું.
કરો કેસ કરવો હોય તો
કરો કરો.
કેસ કર દઉં પછી કહેતા નહીં તરિયા તૂટી ગયો.
હવ
અમાર જોડે આયા, અમે કહી દઈએ, અમે તો મળ્યું એટલે આલ્યું.
એ તમારે એમ કેવું અમે લખ્યું એવું કેવું તમારું?
એટલે એમ નહીં આલી તું કોને તમને કયો
એટલે કહું તો ખરા મળ્યું તું યાર.
પણ આ આપી દીધી ધમકી તો આપી દી, કહી દો ને, સ્વીકારી લે યાર.
તાન હું
હું માથાકૂટ કરવા કરો
અમારું કાંઈ અમે તો આવી જાઓ મેદાનમાં.
આલીએ કરે પણ એમ કે જો
તાર.
એ ભત્રીજા,
અમારું એ
ધમકી છે આલીએ.
એટલે તમારા ભત્રીજા શાંતિ રાખ,
હું શાંતિ રાખ.
ચોખવટ કરું છું બધી.
સરપંચ સમજાઈ દો, ખોટો મારો પર હે.
મારું એમ કેવું છે કે જો ભાઈ પોલીસ સ્ટેશનમાં કેસ જાય
હમ
હમ
આપણા ગામનું નામ બદનામ થાય.
વાત સાચી.
તમે કરા ઉપર શકો.
એટલે મને તો કોઈના ઉપર શક નહીં, મને એવું છે કે આ જીગુબા લઈને આયા તો જીગુબા તો કોકે આલી હે ને,
હા એ તો કે હા કે માલિતી મને યાર,
એમ થોડી રસ્તામાં ધમકીઓ મળી જાય.
એ તો નોમ લખ્યું તું એટલે હાલવા ગયા તા ઘેર.
સરપંચ નહીં મોની કહું,
શી ખબર વાનો લે સરપંચ બનાવ્યો લે,
આપણે જ વોટ આવ્યો
ભૂલ થઈ ગઈ નહીં.
આ તો તમે આ ને એ ગન્ના હો ને એકલા, આ તો કે ઉપર પછી કહેતા નહીં.
ઓહો ખરું, ઘર ઉપર ના મોકલી દેતા ખાલી.
પોલીસ તો ઘેરે આવે જુઓ.
મને અમે કર્યું નહીં ને.
અરે મેં કરાવ્યું, તમારે જે તોડ્યું તોડ લ્યો.
એ તોલ લે એટલે તોલ લે
અલે
એ એ
એ ભત્રીજા, અલે આ ભત્રીજા
તોલ લે એટલે તોલ લે એટલે
ભલે
આ દે લે.
લે ઉભા
અલે રાવા દે.
રહો.
અલે એ
હું જોયું
અલે બંદૂક કોને બતાવો તમે
તમને બતાવું હું યાર, ખોટો પાવર નહીં કરવાનો એકન, ખબર પડી?
સરપંચ
પ્લાસ્ટિક ની હા.
સરપંચ હોય કા કાર્ય હોય મારા કોઈ લેવા દેવા નહીં યાર.
અને આ ગામમાં તમે બંદૂકો બંદૂકો લાયા છો અહીં
બીજન પેલા નહીં સરપંચ અસલી યાર, નકલી હ.
જતા રે
લ્યો આ છોકરું રમતી હતું કે મેકી હતી કેરમાં તાન તો કહેતા નહીં પા પેલો ને.
અલ્યા નકલી બંદૂક લાયા.
હો સરપંચ, હા
હું લેતો પેલો હમણાં દોડ્યા હતી.
માઈક આંગળી કે
બઈ રૂપી નીકળ્યો હતો સરપંચ.
આ રાઇટિંગ કોની હે ખબર? કનભાની રાઇટિંગ છે. કોની આલી ધમકી આ ચૂક્યો હજુ? આ અક્ષર હે ને નિહારમાં ઓળખું હું.
મારા મારે જેવું બીજું કોઈ લખત નહીં ને.
આ પકડી લાયો, મોન તો નહીં આ ગેડો.
અરે યાર જવા દે હવે, પેલો તો બંદૂક છે પાર દે તો.
એ લે
રમકડું હલે એ બીકણ.
હું યાર રમકડું છે.
નકલી છે.
અરે હો ને સરપંચ સાહેબ આઈ લે લે
હા હા બોલો.
અરે આવા કહું બીવો યાર, અહીં ભરો કે.
આઈ
અલે આ વેલુભા નહીં મારે એ ખાલી ખાલી કરે.
અલે ખાલી ખાલી ધમકી બીજો અને મારું કે ના મારું એવું થાય.
એ દાડો જબરું બોલતો તો આમ સાથી કાઢી.
ઓ બોલે લે આમાં કોઈ દાડો. હા
મારશો નહીં યાર તમે.
મારશો નહીં યાર તમે ગનબા, વાત ખોટી છે
મારશો નહીં લે.
ધમકી ચમ આલી હતી કહું?
યાર.
અરે પતી જતા પાવા જો.
કયો
ચમ આલી હતી ધમકી ખબર?
હું નાટક કરો બે હતા કે જો હવે
એ
ધમકી ચમ આલી હતી ખબર? પેલે વખત બોલી ગયો તો એ બધું.
હું
બોલી ગયો તો એટલે
હા બે જતા હતા બરાબર, અને એક આમ હું અમે ઇસ્ટોણ્યા એમાં તો કેટલું પાવર કરી રહ્યા
હમ
સાથી કાઢી નું
ભાઈ
કે બે બેન મારે આવે એવું કઈ કે તમે
યાદ હે ને?
તમે ચેવા ગોડા માણસ કેવો યાર.
તાના મારો નતો, અમારે પેલા બીવડાવો હતો, નકર મને મારવામાં કેટલી વાર લાગે ને કે
તાન હું
તાન
તને ખબર ને કેટલો ગોડો ફોડેલો પેલા મી.
અલે એ
હા સરપંચ સાહેબ
અલે યાર વાત સાચી હે, પણ હવે ઝઘડા બધા બંધ થઈ જાય તો બંધ કરી દેવા પડી.
યુની ગોડારો ને કેતા શું કે અમાર ભાઈ
જવા દે, માફ કરી દીધા સરપંચ સાહેબ.
તમે ગામમાં જ્યાં તેમ ધમકીઓ ના આલશો પા.
તમે યાર બધું કરતા નહીં હવે.
ખબર્યું
માફી ના માંગવાની હોય હવે
માફી નહીં, પેલો શું કહેવાય લે આમ પેલું નહીં પચી લાગતા એવું કોક
માફી માગા જીગા, તમે માફી માગવા આવો યાર.
પચીસ લાખ પગમાં પર
સરપંચ.
ના એવું નહીં કરવું.
મને તો ચોકનથી જ ખબર હતી કે એને કોક બોલ્યા હોય તો જ કોકને ધમકી આપે, બાકી કોઈ એમની ના આપો.
મને ખબર આ વેલુભાઈ ને જેને તેને ધમકીઓ આલતા ફરી ગામમાં
થઈ જવા હે પાથરા
ધમકીઓ આલ. અહીંયા આવો
બીવો આવું લેવાય યાર, હવે અમે
અરે અહીંયા આવો કે
નહીં મારવું જાય.
નહીં આખા
ભત્રીજા, શાંતિ. હવે ને જીને તેને ધમકીઓ આલવા બંધ કરી દો ગામમાં, બરાબર?
હા
જબર માઈક આંગળી નીકળ્યો લે યાર.
અત્યારે ને વેલુબા, અત્યારે ઘેર ઘેર બધા ડોવાનો જોઈએ એટલે આપણે કોઈ ધમકી ના અપાય.
તાન હું
બકા બાકી આવું થાય.
અત્યારના જમાનામાં કોઈ ચિઠ્ઠું હાલે ઘેર આવીને મારે.
આ બધું તોડી ના.
આ તો કનભા હતા ને એકલા, આ તો તમે ચિઠ્ઠી લખીને બીવરાયા, બીજો હોય તો માર્યા હોય.
અમને ખબર હતી તું અમને મારે આમ તને મરાય જ નહીં.
આ મારે આગળ બીજે ચિઠ્ઠો આમ
એટલે જ ખાલી ચિઠ્ઠીનું જ કામ હતું મારે.
ઘેર આયા કે ધમકી આલી કે ગોમ છોડીને જતું રહેવું પડે.
ના ના એવું બધું કરતો નહીં હો.
હું કીધું
અને આમાં મળી ને હોમ હો તો ટાઢો રહેજે થોડું.
લે એ તો અમારે
અલે એ તારા શું થયું પાહું?
હું ચાલે તારે, હું ચાલે તારે, હું ચાલે હજુ મને
એટલે હું અમને પાહું.
લે એ
અરે એ
અરે સરપંચ ઉભા રહીને અરે બાગી લે.
એ સરપંચ ની કોણ
દેજો મને એકવાર.
અરે
આબરૂ રાખો યાર.
લે આ ભત્રીજા
લે વેલુભા આ તો પાવર ચોથી આવી ગયો હમણાં હાલ.
ઓ કા ભાઈ
એ વેલિયા આ બાજુ પાવ બોલે તું.
આ વેલુભા ઉપડી જાય હમણાં હાલ.
મને ફોન થતી નહીં આવી.
હા
આમાં ભત્રીજા મારા હે.
એ ફીસ જાય રહેવા દે ને યાર.
ભત્રીજા વાળી બંધ થઈ જજે.
એ વેલિયા બંધ થતો નકો અહીંયા નહીં પોતા દે.
શું કીધું?
બસ બસ એ
રાજો કા ભાઈ રાજો.
તું હા ખાલી તને બનાવી દઈએ પાકું ભાઈ બધા
માપમાં રહેજે.
માપમાં હો.
એ સરપંચ
વેલુભા જો આ તો પાવર આનો આવી ગયો.
સરપંચ યાર તમે કોઈ કહી દો ને કે હું હમણાં
તમે બોલજો યાર.
એટલે હું ગામનો સરપંચ છું કે નહીં?
તોડી નાખી.
લે તમે તો બાગમ બાગ કરો છો, ખબર નહીં પડતી લ્યા.
એનું બાજુ હે.
આપજો હેરી
ઓને સજા લો
અરે રખલી લે લે
નકલી છે લ્યા.
ફે ફે કેમ પતાઈ દઉં ખાલી ખાલી બીવન
સરપંચ સાહેબ, સરપંચ આને સજા લો, સજા લો અને સજા.
નહીં પતાવો છો આપો છો
અને ના બધું હું કરાવું. આઈ જજો આપણા ફાર્મ આવશે, કરિયા કોમ ચાલે બરોબર.
આઈ જે શિયાળો ને રે બહુ ના બોલાય લે સરપંચ ને બોલાય બહુ.
કાર્ય કોમે કે હાઈ ગયા.
એટલે જીગુપત તમે શું આઠો ઉભા રહો બનાવ યાર.
સરપંચ, તમારી ઇજ્જત રાખતો નહીં યાર. બે હાલો કઈ યાર હું તમે
એ તો સીધો દોર થઈ જાય એક મહિનામાં, જોવો ખાલી.
ના હે તારે નોકરી લેવાની સરપંચ ના કે હા ખાને તું સારું હેડો સરપંચ સાહેબ.
એવું કોમ કરાવો ને જોડે તો. અને ધમક્યો બમક્યો હાલતા નહીં પા, આવું કીધું.
સબક શીખાયો તો ઈવન નકર
હા અને તમે જીના તીના પાવન ના કરતા પા,
બહુ હવાથી ઉડતો તીર પકડવાનો.
સમજાતા કાકા.
એ
પેલા એ તમે બધા બધા બાર હતા.
તમે હેડો ને ઘેર એકવાર નામ. હા
આ તા ભત્રીજાને શરમમાં હવે કશું કેવું નહીં
હા જો હેડો, ફેસલો થઈ ગયો ને,
કોણ
લેડો.
જો હેડો.
કાકુ ભત્રીજો હરખા જ છે તન.
એવું હે. એ પછી માર ખાઈ મો તો શું
આ તો હારું થયું સરપંચની શરમ અડી જઈ, બાકી હું જ થાપાવત નહીં વા
ચમ
તાન હું
મને થાપા આવ્યો નહીં.
તને ચે વચ્ચે આલ્યો?
કાર્ય
ભત્રીજો, અલે ભત્રીજો બહુ પાવરફુલ, હું આમ કે ફરી વળી.
પણ ખબર છે સરપંચ ના
મરી જા મરી જા ઢોકળામાં પોણી
આ તો હું ને
શરમમાં પૂછો કે
ઢોકળામાં પોણી લઈને તું મરી જા કાર્યા.
હમણાં દખી
તમે થાપા હતા તમે એવું કર્યું, ધમકી જ આપીને ખાલી.
હું ના થાપાવામાં તો
અમાર મારે નતો લે, અમાર ખાલી ધમકી જાળી હતી
તો ધમકી આપી હતી મને કોઈ
હમ
નકર મને
મારે નહીં, બે મારે ખાલી.
આઘું એટલે લે તારા
ઓવો આવી જો
અલે એ
ભલે આવો અને આમ જાન જીગુબા નકર તોડી નાખે. હું
અહીંયા સરપંચ ઉભા રહે તો અહીંયા દીધો તો બાગુ બાગુ કરો તમે.
સરપંચ તમને ખબર હે ને, સમજા દેજો ભાઈ બરાબર.
એટલે ઝઘડા ના કરાય ગામમાં, ઝઘડા કરો એટલે સારું લાગે બધું.
આ મન તો ચોય સારું નહીં લાગતું.
તાન પછી આજુબાજુ સાફ પડી છે કે આ ગામના તો ઝઘડા રાખ.
એમને સુધાર દો.
પાવર કેટલો લોકોનો માર ખાઈને પા અમારો હું પાવર કરી
ગામમાં હું પાવર કરવાના લે,
તાન હું બહાર જઈને કરો ખબર પડે.
હરી મારી રહેવું પડે યાર,
એ તો એને ઉઠતું લીધું હતું ને એટલે આ તો ચોક પોલીસ કેસ કર માન ન મારો શું કરવાનું તો તામ
એ થાય ત્યાં બધું કઈ
કશું એમનું આમ ના આવે.
પછી.
આ નહીં સરપંચ શું લે બનાવી એમનો માઈ જતો આવી લે
તાન હું
પણ ઈવોને પેલા પેલા કાભાઈ એમ કહી દીધું આ વેલુભાઈ કઈ એમ કીધું હોય કે ઓહો ઓહો અને ધમકી આપી દી તો શું કરો તમે?
કશી નહીં એને મોખાઈ નહીં મરે એવું.
એ તો પોલીસ કેસ કરવો હતા આપડે,
તું તામ પછી મારું નામ ના હોત મારા મહિનો તો ભરાન થાય ને ગમે તે રીતે.
ચોઈ આવે ના થવા દઉં.
બધી વાત છોડો.
જીગુબા
તું ભાઈ ને આપડે ફાર્મ હાઉસ આવી જજે, કોમ્યું કીધું.
મારું પેલા કાર્ય મારું એટલે નહીં મારું રાજ સરપંચ ઉભા શું શરમ રાખો.
હા હા આવી જજે.
હમણાં પછી
આવી જજો કાલથી કોમી, બરાબર?
ઓ ભલે કાલે જતો રહેજે.
આઈ જશે.
પબ્લિક ને કહી દઈશું.
હું કહી દે
તો જુઓ, જય માતાજી મિત્રો. ધમકી આલી જુઓ, જબરી દેખાય છે ને, લખી છે. તમે આને ધમકી સમજો કે પછી પ્રેમ પત્ર શું કીધું છે,
સરસ ના જે કીધું જય માતાજી કરીને આપણે પતાંગ કરો.
જે કીધું.
બરાબર? તો આ વિડીયો ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવા ભૂલતા નહીં પા. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.